ગુજરાતમાં નકલીની ભરમાર વચ્ચે હવે નકલી ઇન્કમટેક્સ અધિકારી પણ ઝડપાયા. વાત જાણે એમ છે કે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સુખસર નગરમાં લાયસન્સધારી નાના ધીરનાર વેપારી અલ્પેશભાઈ પ્રજાપતિને ત્યાં છ જેટલા ઈસમો આવી પોતે ઇન્કમટેક્સમાંથી આવ્યા હોવાની ઓળખ આપી તમારી દુકાનમાં સર્ચ કરવાની છે કહી દુકાનમાં મૂકી રાખેલા દાગીના તપાસ કરતા હતા, ત્યારે નકલી અધિકારીઓએ દાગીના જપ્ત નહીં કરવા પચીસ લાખની વેપારી પાસે માંગણી કરી હતી. વેપારીએ પોતાની પાસે આટલા રૂપિયા ન હોવાનું કહેતા પોતાની પાસેના બે લાખ રૂપિયા નકલી અધિકારીઓને આપી દીધા હતા. ત્યારબાદ અલ્પેશભાઈને સંબંધી દ્વારા નકલી અધિકારીઓ હોવાનું જાણ થતાં તેઓએ તત્કાલ પોલીસ સ્ટેશન પહોંચી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. ઘટના અંગે પોલીસે તપાસ કરતા પોલીસે નકલી બની આવેલા છ પૈકી ભાવેશ આચાર્ય અને અબ્દુલ સુલેમાનને ઝડપી પાડ્યા હતા. બાકીના ચાર જેટલા શખ્સો ફરાર થઈ જતા ચાર જેટલા શખ્સોને ઝડપી પાડવા માટે દાહોદ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. બીજી તરફ નકલીની ભરમાર વચ્ચે નકલી ઇન્કમટેક્સ અધિકારીની વાત વાયુવેગે ફેલાતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે.
હા, ઘટના ઘટના દરમિયાન અમે ઘરે હતા નહોતા અને અમે દાહોદ જવા નીકળ્યા હતા. ઘરે મમ્મી અને મારો છોકરો મોટો બે જ હતા અને અમે દાહોદ ઝાલોદ મુવાડા સુધી પહોંચી ગયા હતા અને મારા છોકરાનો ફોન આવ્યો કે ઇન્કમટેક્સ અધિકારી આવ્યા છે અને તમારી જોડે વાત કરવા કહે છે અને ઘરે આવો એમ. એટલે હું ઘરે આવ્યો અને આ લોકોએ પહેલેથી જ ગલ્લાની અંદરથી ને ત્રણ ગલ્લાઓની અંદરથી મારા પૈસા કાઢી દીધા હતા અને કે તમારી રકમ, અમારે લાઇસન્સની રકમ હતી, મારે મધરે એમને જોવડાવીને મારા ચોપડા જોવાડ્યા લાઇસન્સના કે સાહેબ અમારી પાસે બધું કમ્પ્લીટ જ છે એમ.
હમ.
અને પણ તો પણ એમ કે કે તમારું આ બધું જપ્ત થશે એમ કે કે તોડ પાણી કરી લો એમ.
બરાબર.
હા, તો તોડ પાણીની અંદર એ લોકો પચીસ લાખ રૂપિયા માંગતા હતા. અમે કીધું સાહેબ આ જે તમે પૈસા પકડ્યા છે એટલા જ છે ઘરમાં, તમારે સર્ચ મારવું તો મારી લો કે એમ. તો પછી લપડ ફપડમાં પબ્લિક વધારે એ થઈ ગઈ ગામની અંદર, એટલે જે હતા એ પૈસા લઈ અને એ લોકો એ ખિસ્સામાં નાખી દીધા અને મને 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 ડાયરેક્ટ એમને સીધા સીધા ચાલતા ચાલતા લઈ ગયા પોલીસ સ્ટેશન બાજુ. અને એમની ગાડી ગાડી ત્યાં ફોર વ્હીલરની પડી હતી, ત્યાંથી ત્રણ જણા બેઠા અને મને બેસાડ્યો અને એ લોકો મને સંતરામપુર રોડ બાજુ લઈ ગયા. અને ત્યાંથી એક ઈસમ આવ્યો બાઇક પર અને એ ઈસમ મને એની એની બાઇક પર બેસાડીને ઝાલોદ તરફ લઈ ગયો કે જે તે પૈસા તમારીથી થાય એ અમને આપી દેજો એમ કરીને, અને તમારા પર અમે કેસ નહીં કરીએ એમ.
અ, તમને ખ્યાલ કઈ રીતે આવ્યો કે આ નકલી છે? કોઈ જાણ કરી હતી કોઈએ?
હા, એ હા હા મને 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 છે ને ઝાલોદ ઝાલોદ છે વિદ્યુત બોર્ડ ઓફિસ સામે અમે ઊભા રહ્યા હતા કે પેલા ત્યાંથી ફોન આવ્યો મારે વેપારીનો કે મારાથી પૈસા સેટિંગ નથી થતા એમ. તો એ ભાઈએ ત્યાં આગળ ફોન કર્યો હતો. પેલા પેલા ભાઈએ ત્યાંથી ફોન કર્યો, એટલામાં એ ફોન મૂક્યો. હવે હું મૂંઝવણમાં જ હતો અને ત્યાંથી ફોન આવી ગયો સતીશભાઈ મહારાજનો કે આ લોકો ફ્રોડ છે, એમને એમને પકડી પાડો એમ. એટલે મેં એ ભાઈને પકડી લીધો અને અને પછી મારા માસીના છોરાઓને અહીંયાથી ફોન ગયા, એમ મારા માસીના છોરા ત્યાં આવી ગયા વિદ્યુત બોર્ડ ઓફિસની એમ જોડે રોડ પર, અને ત્યાંથી એ લોકોને ઝાલોદ પોલીસ સ્ટેશને હાજર કર્યા.
તમારું નામ?
શું નામ છે આપનું?
હા, મારું નામ અલ્પેશભાઈ ઉકારભાઈ પ્રજાપતિ,
ગામ? ગામ?
ગામ સુખસર.
ગઈકાલે સુખસર પોલીસ સ્ટેશન ખાતે અલ્કેશભાઈ પ્રજાપતિ જે કપડાની દુકાન ધરાવે છે અને એમના જે ફાધર છે એ નાણાં ધીરધારનો ધંધો કરતા હતા, જે અંતર્ગત ગઈકાલે છ એક જેટલા ઈસમો એમની દુકાનમાં આવે છે અને એમને કહે છે કે ભાઈ, અમે ઇન્કમટેક્સના અધિકારીઓ છે, તમારા રજિસ્ટરો અને ચોપડાઓ અમારે ચેક કરવાના છે, તેમ કહી એમના રજિસ્ટરોને ચેક કરે છે, જેથી ફરિયાદીને એ ગભરાઈ જાય છે અને ફરિયાદી કહે છે કે ભાઈ, હવે આ બાબતે અમારે પતાવટ કરવી છે. તેમ કરતાં જે આ ઇન્કમટેક્સના જે અધિકારીઓ છે એમની પાસે પૈસાની માંગણી કરે છે અને એમની પાસેથી કુલ બે લાખ રૂપિયા જેટલી માતબર રકમ લઈ જાય છે. ત્યારબાદ આ જે ફરિયાદી છે એમણે આ જે ઇન્કમટેક્સના અધિકારીઓ પાસે આઈ કાર્ડની એની માંગણી કરતા પણ જે આ આરોપીઓ પાસે આવું કોઈપણ પ્રકારનું I card ન હોવાથી એમને આ બાબતે શંકા જાય છે અને જે બાબતે પછી એ પોલીસ સ્ટેશન જાણ કરે છે, જેથી પોલીસ સુખસર પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓ આ દુકાન ઉપર પહોંચી જઈ અને સ્થળ પરથી ભાવેશભાઈ અને બીજા એક અબ્દુલ કરીને છે એમને લાવી અને પૂછપરછ કરતા તેઓ કોઈપણ રીતે ઇન્કમટેક્સના અધિકારી કે એવું કોઈ હોવાની હકીકત નહીં ફલિત થતાં, જે અંતર્ગત આ અલ્કેશભાઈ પ્રજાપતિની ફરિયાદ લઈ અને આ જે કુલ છ ઇસમો વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને કુલ આ ગુનાના કામે કુલ પાંચેક જેટલા આરોપીઓને હસ્તગત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.